Valsad Dharampur તાલુકાની આઈસીડીએસ ઘટક 1ની સીડીપીઓ જ્યોતિબેન ટંડેલ નિવૃત્ત થયા. 33 વર્ષ 10 મહિના સુધી નિષ્ઠાપૂર્વક સેવા આપ્યા બાદ નિવૃત્તિ લીધી. ધરમપુર તથા વલસાડ ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો. જ્યોતિબેન ટંડેલે 1992માં મુખ્ય સેવિકા તરીકે સેવા પ્રારંભ કરી હતી. પારડી, વાપી અને ધરમપુરમાં કાર્યકાળ દરમિયાન ઉત્તમ કામગીરી કરી હતી. તાલુકા પંચાયત અધ્યક્ષ અપેક્ષાબેને તેમની સેવાઓની પ્રશંસા કરી. અનેક અધિકારી અને આંગણવાડી વર્કરો ઉપસ્થિત રહ્યા અને સાંજે વલસાડ જિલ્લામાં પણ પ્રોગ્રામ ઓફિસર નીલમબેન પટેલે સન્માનિત કર્યા હતા.
મારું પ્રાઇમરી સ્કૂલનું 1થી 7 ધોરણનું અભ્યાસક્રમ પૂરા થતાં મારા પપ્પા અતુલમાં સર્વિસ કરતા હતા. આજે અહીંયા ઉપસ્થિત હશે અને કદાચ એમની દીકરીને જોઈ રહ્યા હશે. મારા પપ્પાએ મને આટલે સુધી ભણાવી અને આ સ્ટેજ ઉપર રાખી. આપની સમક્ષ હું એક અધિકારી તરીકે ઉપસ્થિત છું. એમને હું હૃદયપૂર્વક નમન કરું છું. મારા માતૃશ્રી શાંતિબેનને હું મારા હૃદયપૂર્વક નમન કરું છું. મારા કાકીશ્રી રમીલાબેનને હું હૃદયપૂર્વક નમન કરું છું. મારા હસબન્ડને હું નમન કરું છું. મારા પરિવાર સૌને હું નમન કરું છું. માછી સમાજમાંથી આગળ આવવું એ ખૂબ એ સમયમાં કપરું હતું. જ્યારે અમે ભણતા ત્યારે અમારા ગામમાં બસ પણ નહોતી આવતી. અમારા ગામથી અમે પગપાળા ચાલી બીજા ગામ જઈને બસ.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.